બહુ પ્રેમ છે આની અંદર. નિરાકાર વસ્તુને તમે હાવ નિરાકાર છે, સંપૂર્ણ નિરાકાર છે, આખા બ્રહ્માંડને ધારણ કરે છે, આપણી બોડીને ધારણ કરે છે, આપણા મનને, બુદ્ધિને, નિહારિકાઓને ધારણ કરે છે, એવું તત્વ છે આ તમારી હાજરી. તમે જેને હાજરી કહો છો એ જ છે જે બ્રહ્માંડને ધારણ કરે છે, એ જ છે. એટલે હાજરીને તો તમારે ઓળખવી પડશે. હાજરીનું જ્ઞાન તમારે જોશે અને એમાં બહુ અઘરું નથી, અઘરું કઈ છે નહીં. ભૂખ લાગે છે તમને, ભૂખ લાગી તો ભૂખ લાગી ખબર પડે છે કે નથી? તો એમાં ભૂખ શું છે? ભૂખ છે એ તો ઇન્સ્ટિંક્ટ છે, બાયોલોજીકલ ઇન્સ્ટિંક્ટ છે. અને ઇન્સ્ટિંક્ટ એની ભાષામાં બોલે છે, પણ એને જાણે છે એટેન્શન, એને જાણે છે. એટલે ભૂખ છે એ પોતે નથી કહેતી, ભૂખને જાણે છે, તમારી હાજરી, તમારું એટેન્શન એને જાણે છે. તમે આજે જાણનાર છે એનો મહિમા જેટલો તમને સમજાય એટલો તમે સમજો. આ જાણે છે. આ બધી જાણકારી, આ બોડી, માઇન્ડ, ઇન્ટેલેક્ટ બધું જડ વસ્તુ છે. ચેતન વસ્તુ ખાલી તમારી હાજરી જ છે. અને આ ચેતન વસ્તુ નો ઉર્જા છે એ બ્રેન સેલ થી માંડીને બોડીની બધી જગ્યાએ, માઇન્ડની બધી જગ્યાએ આ એની જ ઉર્જા છે. એની ઉર્જાથી બધું હાલે છે. આ બધું જડ તંત્ર છે, એમાં કાંઈ નથી. જે આ છે એ આ ચેતન તત્વ છે એટેન્શન. એટેન્શન શું છે એ તમારે ગોતવાનું છે. તમારે જો આત્મજ્ઞાનની યાત્રા કરવી હોય તો આ સિવાય બીજો કોઈ ઉપાય નથી. એમ એ રીતે તમારો પ્રેમ બતાવવો પડશે. હાજરી અને વિચાર વચ્ચેનો ફરક. હાજરી છે એ એના દ્વારા ભાન થાય છે. કોઈ પણ વસ્તુ છે એનો ભાન તમારી હાજરી વગર ના થાય. તમને હું અત્યારે વાત કરું છું, તમારી હાજરી નથી, તો થોડી વાર માટે તમે વયા ગયા, તમને કઈ ખબર નહીં પડે. તો હાજરી ભગવાન છે, હાજરી ભાન છે, હાજરી જ્ઞાન છે. એટલે એ પ્રેમ જોઈશે. હવે એમાં પ્રેમ વગર હું કઈ બતાવી શકીશ કેવી રીતે? પ્રેમ જોઈશે.
પ્રેમ આપી બી નથી શકાતો કઈ.
ના, એટલે ના, પ્રેમ તો તમારી અંદર હોય તો હોઈ શકે, એટલે તમને એના વગર ન હલે તો થઈ શકે. તમે એ વસ્તુને ગોતતા હો તો થઈ શકે. માનો કે તમે એ વસ્તુ નથી જડતી અને તમે મૂંઝાવ છો, તમે તમારી જાતને મૂંઝારામાં તો આવવા જ દેતા નથી, કે કઈ ખબર પડતી નથી. મારે આ તત્વને જાણવું છે, જાણાતું નથી, અંદરનો મૂંઝારો તો થતો નથી. થશે કેવી રીતે એમ? પ્રેમ જોશે એ તો કોઈ બીજો લોકો તો નહીં આપી શકે એમ.
ઇન્ટેન્સિટી ઘટે.
હા, ઇન્ટેન્સિટી ઘટે.